બધાને નમસ્કાર. આજે વાળુકડ ગામ છે બાજુમાં ભાવનગર જોડે. આજે એક આપણે એક વિઝિટમાં ફાર્મર આવ્યા છે. તો આજે જે Omkar agro chemicals private limited જે આવે છે, ઝીંક પ્લસ ખાતર આવે છે, એમને આજે મગફળીમાં જે ઉપયોગ કરેલો છે, તો ખેડૂતના મુખ્ય આપણે એનો અનુભવ સાંભળીએ. સીતારામ દાદા, આપનું નામ?
સીતારામ સીતારામ. મારું નામ હરિભાઈ નારાયણભાઈ પટેલિયા, ગામ વાવુકર, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર.
બરાબર, જિલ્લો ભાવનગર. બરાબર. મોબાઈલ નંબર બોલશો દાદા?
હા હા, બોલો. અઠ્ઠાણું અલા પંચાણું ચુમ્મોતેર તેત્રીસ ચોત્રીસ જીરો છ.
હા, બરાબર. તો હરિદાદા, આજે તમે જે મગફળી અત્યારે છે તમારી, એમાં તમે આજે જે ઝીંક પ્લસ વાપર્યું હતું જે ઓમકાર કંપનીનું, એમાં તમને શું ફાયદો થયો?
હા હા, વાપર્યું છે. એમાં આમ રિઝલ્ટ સારું છે અને એકદમ લીલી સિંગ બતાવે છે.
હા, બરાબર.
અને બીજામાં કે એનું જે આપણે રિઝલ્ટ જોવે, હુયા પુયા છે, ફાલ છે, એ બધું વ્યવસ્થિત સારું બેઠું છે.
હમ બરાબર. તો તમને સંતોષપૂર્વક રિઝલ્ટ મળ્યું કે આ વસ્તુ વાપરવા જેવી ખરી?
હા, સંતોષ, હા, એમાં કાંઈ નહોતું.
કોઈ ખર્ચાળ કે એવું કોઈ?
હા, વાપરવી. ના ના, ખાતરની સાથે જોડે નાખી દેવામાં સારું પડે. એની આમ ઓલું ખાતર ઓછું જોવે થોડુંક, એટલે એમાં કંઈ નુકસાન નથી.
બરાબર
એ બધું હરખું જ થઈ રહેશે આપણું.
બરાબર. ને પહેલા વાપરતા હતા ખાતર?
કોઈ તે વાપરી પહેલ છે આ જિંદગીમાં.
બરાબર. અને તમને સારામાં સારું રિઝલ્ટ મળ્યું?
હા જી, મેં આ બધી મેં બાવીસ ત્રેવીસ વીઘામાં સિંગમાં નાખ્યું છે.
બરાબર બરાબર. અને તમને સંતોષપૂર્વક રિઝલ્ટ ખરેખર મળ્યું?
હા, રિઝલ્ટ પૂરેપૂરું.
તો ખેડૂત મિત્રો, તમે મગફળી જોઈ શકો છો આજે.
હા.
આ મગફળી આજે તમે જુઓ, કોઈ જાતની પીળી કે કોઈ વસ્તુ પડતી નથી. એમને ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વાપર્યું છે વીઘે પાંચ કિલો. અને એમની વાડી છે જે વાળુકડ છે, એમનો નંબર છે, ખેડૂત આવીને જોઈ લેવાનું, પ્રત્યક્ષ તમને દેખાશે. એટલે બધાને આગ્રહ કરીએ છીએ કે ડીએપી છે, બાર બત્રીસ છે, આ બધા ખાતરોમાં તમે એને પાંચ કિલો ઓછું કરીને અને જે ઝીંક પ્લસ ખાતર આવે છે, સલ્ફર ને ઝીંક, એ આપણી જમીનમાં ઉપયોગ કરો, જેથી કરીને એને પૂરા એને પોષણ મળશે અને જે તત્વોની જે ઘટ પડે છે એ પૂરતું પોષણ મળ્યું રહેશે અને ઉત્પાદનમાં સોએ સો ટકા તમને જીત તમારી થશે. એટલે સર્વ ખેડૂત ભાઈઓને વિનંતી કે ઓમકાર કંપનીનું ઝીંક પ્લસ વીઘે પાંચ કિલો ફરજિયાત બધા વાપરે. નમસ્કાર ખેડૂત મિત્રો.